Dahod જિલ્લાના સિંગવડ તાલુકાના ઢબુડી ગામે એક સોના ચાંદીના વેપારીને લૂંટી લેવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં વેપારીએ હિંમતપૂર્વક લૂંટારુઓનો સામનો કરી બૂમાબૂમ મચાવતા સ્થાનિક લોકો ભેગા થતા બે આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે અને ત્યાં રણધીકપુર પોલીસ આવી જતા બંને લૂંટારુઓને પોલીસને સુપરત કરવામાં આવ્યા છે. દાહોદ જિલ્લાના સિંગવડ ગામે સોના ચાંદીની દુકાન ધરાવતા વેપારી સાંજના સમયે પોતાની દુકાન બંધ કરી મોટી બાંડીબાર ગામમાં પોતાના ઘરે જઈ રહ્યા હતા. આ દરમિયાન ઢબુડી ગામે લૂંટારુઓએ તેમની કાર રસ્તા વચ્ચે આડી કરીને તેમને અટકાવવામાં આવ્યા હતા. ત્યારબાદ લૂંટારુઓએ લોખંડની ટામી વડે ગાડી પર હુમલો કર્યો હતો અને મરચાની ભૂકી વેપારી ઉપર નાખી લૂંટ ચલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ લૂંટારુઓના હુમલા છતાંય વેપારીએ હિંમત દાખવી અને તેમનો સામનો કર્યો. વેપારીની બહાદુરી અને પ્રતિકારના કારણે આસપાસના લોકો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. લોકોની મદદથી વેપારીએ બે લૂંટારુઓને પકડી પાડ્યા હતા. પકડાયેલા બંને આરોપીઓને પોલીસને સોંપવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ થતાં જ રણધીકપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. આ હુમલામાં ઈજાગ્રસ્ત થયેલા વેપારીને તાત્કાલિક દાહોદના ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે આ મામલે વેપારીનું બયાન મેળવી વધુ તપાસ હાથ ધરી છે અને ગુનો નોંધવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે.